લાઈવ here આવે ને.
Hello everyone.
થોડી વાર રહીને.
આવી ગયો અવાજ, ચલો.
ઈવાન.
બતાવો લોકોને.
હમ.
એ
છે મીરા જો તમારા.
કેટલા વ્યૂમાં છે?
જો ભાઈ, બધા આટલા બધા જણ અમારામાં આયા છે.
આ મૂકી દઉં તું.
હેલો.
પીડાથી યશસ્વી ભવન ત્યાં નીચે મૂકી દઉં ને.
હાય.
6.
હાય, હલો.
ઓસ્કો મધર વિશાલ આવતો રે.
પેલું નામ પર લઈ જા.
બેબીનું નામકરણ થઈ ગયું છે. નામ જોવા લઈ જાઉં છું તમને બધાને. જો નામ
બસ લાય.
ઈવાન.
આ આપી દે.
ફોઈઓ એ બધી ફોઈઓ ભેગા થઈને.
ફોઈઓ એ નામ પાડ્યું છે ઈવાન.
ભેગા થઈને.
આ ટેબલ પર બેસી ને વિશાલ.
અમારો એક મેમ્બર રહી ગયો તો.
હાય. જય શ્રી કૃષ્ણ કહેવાનું ને.
લે. એક્ઝેક્ટલી.
હવે
નામ જોયું છે ઈવાન.
હા.
એટલે હાય કહેવાનું.
ભાઈ, હવે બધું ઇંગ્લિશમાં.
પણ આપણે તો એન્ડ્રુભાઈ.
એન્ડ્રુ. Andrew.
Welcome.
Lovely name.
Andrew.
Kajal માસી કે લવલી નેમ. Thank you. બીજા કોણ જોઈન થયા છે?
તું બોલ ને કઈ કાકા નિશા ફોઈ.
આ લોકો બોલે છે, બોલવા દે ને.
રાયસ અંકલ બી જોઈન થયા છે. કાકા બી આયા છે.
હમ.
પાંચ જણા છે. કોંગ્રેચ્યુલેશન નાખ્યું.
ઈવાન.
એ અમે સંપન્ન કરીશું. નામકરણ પતી ગયું છે. તમારા બધાના આશીર્વાદ.
નામકરણ થઈ ગયું છે બેબીનું. હવે છઠ્ઠીની વિધિ અમે રાતે 8 વાગે, 8-1 વાગે કરીશું યુકેના ટાઈમ પ્રમાણે.
8 વાગે, હા.
તો એના વિડીયોઝ તમને શેર કરીશું. કાકા લખે છે ઈવાન લવ વાઘેલા. જો એમણે બી સ્પેલિંગ પૂછ્યા વગર લખ્યો છે IVAN.
ઈવાન લવ વાઘેલા.
તું કર, તું કર.
કઈ નહીં, ચલો બાય.
તે કૃષ્ણાએ કીધું હશે ને.
Thank you.
કૃષ્ણાએ કીધું હશે.